વંદે. બધા તાળીથી વધાવીશું હાર્દિક સ્વાગતને. ભારત માતા કી.
તમે એનું કાર્યાલય બંધ હતું પાછું. ગાંધીનગર છે પાછા.
ત્યાર પછી આપણા વિધાનસભાના મતદાર યાદી, ત્યાર પછી તળાજા તાલુકા ભાજપના પ્રમુખ, તો એમના સ્વાગત માટે હું વિષ્ણુભાઈ ને વિનંતી કરું. આપણી વચ્ચે આ વિસ્તારના તાલુકા પંચાયતના સભ્ય રમેશભાઈ, ત્યાર પછી આપણી વચ્ચે દિલીપભાઈ જાદવ ઉપસ્થિત છે, સરતાનપર તાલુકા પંચાયતના સભ્ય.
અમારા સંગઠનના મહામંત્રી જે સંચાલન કરે છે અશોકભાઈ લાધવા આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો ખંડેરાના સરપંચને વિનંતી.
સમારોહમાં ગૌતમભાઈ પણ ઉપસ્થિત રહેવાના હતા, ગાંધીનગર જવાથી ઉપસ્થિત ન રહી શક્યા, તો એમના પ્રતિનિધિ તરીકે અહીંયા ઝવેરભાઈ ચુડાસમા ઉપસ્થિત છે, તો એમને વિનંતી કરીએ કે શુભેચ્છા સંદેશ આપે. ઝવેરભાઈ ચુડાસમા.
ભારત માતા કી. આજના સરતાનપર જીલ્લા પંચાયત સીટના સ્નેહ મિલનના કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ દરેક આગેવાનશ્રીઓ, આપ સૌ સરતાનપર જિલ્લા પંચાયત.
આજનો સરતાનપર જિલ્લા પંચાયતનો સ્નેહ મિલન કાર્યક્રમ નીચડી ગામમાં રાખવામાં આવ્યો. સારી સંખ્યામાં સૌ આ વિસ્તારના પ્રજાજનો આ કાર્યક્રમમાં જોડાયા. આ કાર્યક્રમમાં મતદાર યાદી સુધારણાના વિષયની પણ લોકોને માહિતી આપવામાં આવી. આત્મનિર્ભર ભારત એની પણ વાત કરવામાં આવી. જે વિકાસ થઈ રહ્યો છે આ દેશમાં એની પણ વાત કરી અને લોકોને જાગૃત કરી અને આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની સાથે વધારે વધારે લોકો જોડાય એવું આ કાર્યક્રમ દ્વારા આયોજન કરવામાં આવ્યું.